હા, એક ભાઈ ને તો આ ઉનાળાનો તડકો અને બે મહેમાન આવ્યા, તે સૂતો તો માંડવા નીચે ફળિયામાં. હા, ગામડામાં તો નળિયાવાળા મકાન હોય ને, ત્યાં થાંભલા આગળ ખોડીને વાહડા રાખીને માંડવો બનાવ્યો હોય. માંડવા નીચે પાંગેથ વિનાના ખાટલામાં સૂતેલો, ઝોલું આવી ગયેલું. મહેમાન આવ્યા, રામ રામ. કે રામ રામ. ઓહો, અત્યારે કઈ બસમાં? કે જામનગરવાળી. કે લે, ઈ ગધેડીની આજ ટાઈમે આવી ગઈ. આવો આવો. એ કે આ છોકરો ગધેડીનો ક્યાં ગયો? એ કે તો ઓલા કે ભાઈ તમારા ઘરવાળા કે ઈ ગધેડીની ક્યાં કથા સાંભળવા ગઈ છે. હા, એ કે ગધેડીની ઉનાળામાં તો ઘેરે હોય જ નહીં. એટલે કોકને નહીં એ કે પિતૃ કાર્ય હોય ત્યાં પાણી પાતી હોય, મને નથી પાતી. ત્યાં છોકરો આવ્યો, એ કે ગધેડીના ક્યાં ગયો?